નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રાધનપુરમાં મોહસિન આઝમ મિશન દ્વારા જરૂરિયાતમંદ લોકોને કપડાનું વિતરણ કરવામાં આવ્યું. રાધનપુરમાં જશ્ન ઈદ મિલાદુન્નબીના ખુશી નિમિત્તે મોહસિન આઝમ મિશન દ્વારા માનવતાભર્યું સેવા કાર્ય હાથ ધરવામાં આવ્યું હતું. મિશનની ટીમ શહેર જ નહીં પરંતુ છેવાડાના ગામડે ગામડે જઈ ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને કપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સેવા કાર્યમાં હેઠળ 100થી વધુ ગરીબ પરિવાર સુધી કપડાં પહોંચાડવામાં આવ્યા હતા. આ સેવા અભિયાનમાં ઇમરાનભાઈ, બાબા કાકા, સાજિદભાઈ, ફિરોજભાઈ, ફારૂકભાઈ, હાસન અને સદ્દામ સક્રિય રહ્યા હતા. ગામડે ગામડે ફરી લોકોને સીધી સહાય પહોંચાડવામાં આવી હતી. મોહસિન આઝમ મિશનની આ કામગીરી સ્થાનિક લોકો પર ખૂબ બિરદાવી હતી અને જરૂરિયાતમંદ લોકોને ચહેરા પર ખુશી છવાઈ હતી. આ કામગીરી છવાઈ ગઈ હતી. રિપોર્ટ અનિલ રામાનુજ, રાધનપુર. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો like, share, bell icon, comment અને સબસ્ક્રાઈબ કરો.